સુરત શહેરમાં ગેરકાયદેસર દારૂની પ્રવૃત્તિઓ સામે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પુણા પોલીસે અલગ અલગ ટ્રાન્સપોર્ટના પાર્સલોની આડમાં છુપાવેલી રૂપિયા 1,52,169ની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. સુરત શહેર પોલીસ કમિશનર અને ઉચ્ચ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ પુણા પોલીસે દારૂ અને જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર જોબ બોલાવી હતી. મદદનીશ પોલીસ કમિશનર પીકે પટેલને તેમના બાતમીદાર દ્વારા ચોક્કસ માહિતી મળી હતી કે એરિઝોના હેન્ડ ફેબ નામની કંપનીના ટ્રાન્સપોર્ટના પાર્સલોની આડમાં રોયલ ટાઉનશીપ ટ્રાન્સપોર્ટ ખાતે વિદેશી દારૂનો જથ્થો લાવવામાં આવી રહ્યો છે. બાતમીના આધારે surveillance police sub inspector CV Masani અને તેમની ટીમે દરોડો પાડીને 28 બોટલ ભારતીય બનાવટનો વિદેશી દારૂ, જેની કિંમત રૂપિયા 65,376 થાય છે, તે જપ્ત કર્યો હતો. આ ઉપરાંત પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ દેસાઈને પણ બાતમી મળી હતી કે એસએસ હાર્ડવેર નામની કંપનીના ટ્રાન્સપોર્ટના પાર્સલોની આડમાં અમેઝિયા વોટર પાર્કની બાજુમાં આવેલા ડુંભાર ટ્રાન્સપોર્ટ ખાતે પણ ગેરકાયદેસર દારૂનો જથ્થો ઉતારવામાં આવી રહ્યો છે. પોલીસે અહીં પણ દરોડો પાડીને પૂઠાના પાર્સલોની આડમાં છુપાવેલી 43 બોટલ ભારતીય બનાવટનો વિદેશી દારૂ કબજે કર્યો હતો, જેની કિંમત રૂપિયા 86,793 છે. આમ બંને ટ્રાન્સપોર્ટમાંથી પોલીસે કુલ 71 બોટલ વિદેશી દારૂ, જેની કુલ કિંમત રૂપિયા 1,52,169 થાય છે, તે જપ્ત કર્યો છે. આ અંગે પુણા પોલીસ સ્ટેશનમાં બે અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. પોલીસ આ કેસમાં વધુ તપાસ કરી રહી છે. આ સફળ કામગીરીમાં મદદનીશ police commissioner PK Patel, police inspector VM Desai, police inspector RH Mori અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીસી મસાણી સહિત અન્ય પોલીસ કર્મચારીઓએ મહત્વની ભૂમિકા ભજવી હતી.